MAHUDHA મામલતદાર કચેરી ખાતે કલેક્ટર દ્વારા લેવાયેલ સરપ્રાઇઝ વિઝિટ. કલેક્ટરની સરપ્રાઇઝ વિઝિટથી મામલતદાર સહિત અધિકારીઓનો પરસેવો છૂટી ગયો છે. શુક્રવારે સવારે 11 વાગ્યાના અરસામાં જિલ્લા કલેક્ટર અમિત પ્રકાશ યાદવ મહુધા મામલતદાર કચેરીએ પહોંચ્યા હતા. આધાર કાર્ડ કે કોઈપણ પ્રકારના દાખલા કાઢવામાં પડતી તકલીફોને લઈને જાત ઇન્સ્પેક્શન માટે સરપ્રાઇઝ વિઝિટ કલેક્ટરે કરી હતી. નાયબ મામલતદાર કેપી રાવલની સતત ગેરહાજરીથી પબ્લિકને તકલીફ પડે છે, જેથી તેમના વિરુદ્ધ પગલાં ભરવામાં આવશે તેમ કલેક્ટરે જણાવ્યું હતું. MDM અને જમીન શાખાની ડિટેલ કેપ્ચર કરાઈ, ક્ષતિ જણાશે તો પગલાં લેવાશે તેમ કલેક્ટરે જણાવ્યું. કોઈપણ અધિકારી દલાલ મારફતને કામનો આગ્રહ રાખશે તો તેની ફરિયાદ મામલતદારને કરી શકો છો તેમ કલેક્ટરે જણાવ્યું હતું. જો મામલતદાર કોઈ કાર્યવાહી ન કરે તો કલેક્ટર ઓફિસથી કાર્યવાહી થશે તેમ કલેક્ટરે જણાવ્યું છે.
આજરોજ મહુધા મામલતદારના જે એટીવીટીના પ્રશ્નો છે અને આધાર કાર્ડ અને જે દાખલા કાઢવામાં કોઈ અરજદારને તકલીફ પડે છે એના જાત ઇન્સ્પેક્શન માટે હું મારી ટીમ સાથે અહીં આવ્યા હતા અને અમુક વસ્તુઓ ધ્યાને આવી છે અને જે અધિકારીઓ, એક અધિકારીનું આમાં ધ્યાને આવ્યું છે કે સતત ગેરહાજરીથી પબ્લિક સર્વિસ ડિલિવરીમાં ખૂબ મોટો ફેર પડે છે અને લોકોને તકલીફ પડે છે, તો એના વિરુદ્ધ કાયદાકીય કાર્યવાહી કરવામાં આવશે. અને આ સિવાય MDM અને જે જમીન શાખાની છે એનું પણ ડિટેલ ઇન્સ્પેક્શન કરવામાં આવ્યું છે. આમાં જો ક્ષતિ જણાવશે તો એના ઉપર પણ પગલાં લેવામાં આવશે. ટૂંકમાં કહેવાનું આશય છે કે ગુજરાત સરકારનો જે અભિગમ છે કે વહીવટી અગવડ પ્રજાને નહીં પડવી જોઈએ અને નાના નાના અરજદારોને કોઈપણ પ્રકારે દલાલ અથવા બીજી કઈ રીતે તકલીફ પડતી હોય તો એને અટકાવવા માટે ગુજરાત સરકારના પ્રયાસ હંમેશા રહેશે.
જી સર, કચેરીમાં સફાઈની વ્યવસ્થાને લઈ કયા પ્રકારની વ્યવસ્થા જળવાયેલી છે?
કચેરીમાં અમુક એરિયાની તકલીફ પડે છે તો એ લોકો કંઈ પ્રપોઝલ કર્યું છે કે બીજી એક કચેરીનો વિસ્તાર થાય, કારણ કે હવે કામગીરી વધી ગઈ છે અને કચેરીમાં થોડો સ્પેસ નાનો પડે છે. આ વિષય પણ ચર્ચા કરવામાં આવી છે.
સર, મામલતદાર કચેરીની બહાર જે બહાર ટેબલ અને સ્ટેમ્પ વેન્ડરો બેસતા હોય છે, પણ એનાથી વિશેષ બધા જે દલાલ જેવા કહેવાય કે એમની પાસે કોઈ ક્વોલિફિકેશન નથી, તેમ છતાં અરજદારો સાથે એ લોકો 150-200 રૂપિયા ફોર્મ ભરાવાના લે છે અને આમ જનતા.
આ મિત્ર, આ જ અટકાવવા માટે આપણે લોકો અહીંયા આવ્યા છીએ કે કોઈ પણ દલાલ છે, એ હું ફરીથી મીડિયા મારફત લોકોને કહેવા માંગુ છું, કોઈ પણ દલાલ પાસે આપણે જવું નથી. મામલતદાર કચેરીમાં અધિકારીશ્રીઓ 10:30થી 6:10 સુધી આ કચેરીમાં રહેતા હોય છે. કોઈ પણ મિત્રને કોઈ તકલીફ પડતી હોય, દલાલ મારફત જે કોઈ આગ્રહ રાખે તો એની કમ્પ્લેન મામલતદારમાં કરી શકે અને જો ત્યાં કાર્યવાહી નહીં થાય તો કલેક્ટર ઓફિસમાં પણ કાર્યવાહી થશે. અને દરેક કચેરીમાં કોઈ પણ આ પ્રકારના અવાંછિત વ્યક્તિઓના આવાગમનથી પબ્લિકને અવગણ પડે તો એ માટે અમારું તંત્ર હંમેશા સચેત રહેશે.
I myself, Sakshi Hiten Kumar Patel, student of class 11 Science from Mothercare English Medium School. I was first ranker of my school in 10th standard and second ranker of Nadiad.
Lead School helps in clearing concepts of every subject. For example, chapter of science was very lengthy and somewhat hard to understand. When we studied it through the animated video provided by Lead, it was very easy for us to understand. So when the question related to that came in exam, which was complex, we were easily able to answer that.